D N T V, a leading local news channel of Vadodara.
તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી વૈષ્ણવાચાર્યશ્રીઓના પાવન નિશ્રામાં ડભોઈ તાલુકાના હેતમપુરા ખાતે શોભાયાત્રા, મહાઆરતી, ફૂલફાગ મનોરથ, હોળી રે રસિયાનો ત્રિવેણી સંગમ રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના આશીર્વાદ એવં મંગલમય ઉપસ્થિતિમાં સેવાના ભેખધારી નલિનીબેન રાજેશકુમાર રતનલાલ પરેખ પરિવાર કવાંટવાળા દ્વારા હેતમપુરા વલ્લભ ફાર્મ ખાતે મા યમુનાજીને બિરાજમાન કરીને મહાઆરતી, ફૂલફાગ મનોરથ, શોભાયાત્રા પૂજ્ય શ્રીઓની ઉપસ્થિતિમાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મનોરથીના માદરે વતન કવાંટ ખાતેથી આદિવાસી નૃત્ય કલાકારોને બોલાવીને અનેરું આકર્ષણ જમાવ્યું હતું. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં દેશ વિદેશના ગુજરાતભરમાંથી મથુરા કાંકરોલી હજારો વૈષ્ણવો આ ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં જોડાઈને શ્રીજીનો અલૌકિક લાવો લઈને ભાવવિભોર બન્યા હતા. પૂજ્ય શ્રીએ વૈષ્ણવોને મા યમુનાના જલ શુદ્ધિકરણ માટે આહવાન કર્યું હતું. વલ્લભ ફાર્મ ખાતેના આ મહોત્સવમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કૃષ્ણમ વંદે જગદગુરુ. આજે ખૂબ જ આનંદનો અને હર્ષનો વિષય છે. વાઘોડિયા રોડના વ્રજ સમાન શ્રી દ્વારકાધીશ સુખધામની અંદર શ્રી યમુનાજીનું સ્વરૂપ પધરાવવામાં આવ્યું અને એ સ્વરૂપ આજે રાજેશભાઈના farm house, Vallabh farm house ઉપર પધાર્યું છે અને ભવ્ય ફૂલફાગનો મનોરથ રાખવામાં આવ્યો છે. ખરેખર જેના પર યમુનાજીની કૃપા થાય, યમુના માતા જેના પર વરસે, એનું આ ભવ તો સુધરે સુધરે, એના પછીનું ભવ પણ સુધારે, એ શક્તિ એ પરમાત્માની શક્તિની અંદર છે. અને શાસ્ત્રે કહ્યું છે કે શક્તિ વગર ભક્તિ સંભવ નથી, તો એ શક્તિ સ્વરૂપા શ્રી યમુનાજી આજે હેતમપુરા ફાર્મ ઉપર વલ્લભભાઈના, રાજેશભાઈના સમગ્ર પરિવાર પર કૃપા કરવા માટે જ્યારે પધાર્યું છે ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન અને અનેક આવેલા વૈષ્ણવજનોને જે હજારોની સંખ્યામાં આજે અહીં ઉપસ્થિત થયા છે એ બધાને પણ આજે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
श्री कृष्णम वंदे जगतगुरु। आज के इस बहुत ही हर्ष की बात है कि श्री यमुना जी महारानी माँ हमारे आंगन में पधारे हैं। आज का ये कार्यक्रम ठाकुर जी की शोभा यात्रा और फिर फूलफाग का मनोरथ और उसके बाद पुनः मंदिर में श्री यमुना जी पधारेंगे। मैं श्री राजेश भाई की फैमिली को बहुत बहुत साधुवाद और धन्यवाद देता हूँ, बहुत बहुत शुभकामना देता हूँ। यमुना जी की कृपा पात्र पात्र हैं और यमुना जी की कृपा उन पे अथक बरस बरस रही है, इसके लिए उनको बहुत बहुत शुभकामनाएं देता हूँ। शुभम।